ડૉક્ટર પ્રતીક કુમાર જીવરાજભાઈ માવાણી. હું ફોરવર્ડ વુમન્સ હોસ્પિટલમાં છેલ્લા 7એક 8 વર્ષથી ગાયનેકોલોજીસ્ટ તરીકે સેવા આપું છું અને આ દરમિયાન અમારે ગર્ભાશયની પેશન્ટની નળીની દર્દીની નળીની તપાસ કરવામાં મતલબ અવારનવાર મારુતિ એક્સરે સોનોગ્રાફીમાં જવાનું થતું હોય છે. આ વખતે પણ 29 તારીખે ત્યાંથી ફોન આવેલો મને કે દર્દી આવેલ છે નળીની તપાસ માટે, આપ આવો. તો હું સ્વાભાવિક રીતે દર વખતે જે જતો હોઉં છું એ રીતે બપોરે 1:30 વાગ્યાના સુમારે ત્યાં પહોંચ્યો અને મેં કીધેલું પેશન્ટને તમે રેડી રાખજો. તો પેશન્ટ ત્યાં રેડી હતું. એ દરમિયાન રૂમમાં દર્દી હોય છે, એક નર્સ સ્ટાફ હોય છે અને એક એક્સરે પાડવાવાળા ભાઈ હોય છે. આટલા લોકો હોય છે રૂમમાં. એટલે એ 5 મિનિટમાં મેં મારી તપાસ પતાવી દીધી, બરાબર. અને હું ત્યાંથી સીધો એક્સરેવાળા ભાઈ જોડે બહાર નીકળીને સાહેબ જોડે કેસની ચર્ચા માટે કે ભાઈ એક્સરેમાં શું છે, અને ત્યાં એમના કેબિનમાં જઈને બેઠો હતો. આ દરમિયાન અમુક 10 મિનિટ થતાં કોઈ બે અજાણ્યા શખ્સો પેલા જે મારી જોડે નર્સ બેન હતા એમની જોડે લઈને આવ્યા અને સીધો આરોપ જ મૂકી દીધો કે ભાઈ તમે આમની છેડતી કરી છે. એટલે મેં સ્વાભાવિક કીધું, મેં કોઈની છેડતી કરી જ નથી, હું શું કામ કરું, અને તું અહીંયા બેઠો પણ ના હોઉં. એટલે એ લોકો કીધું નહીં, તમે જ છેડતી કરી છે, એમ કરીને આરોપ મૂકવા માંડ્યા. આ દરમિયાન વાતચીતમાં એમણે કીધું કે તમારે કે મતલબ તમે કરી કે નથી કરી, મારી પેલી છોકરી કહે છે તો એ કે તમે કરી છે, અને તમારે જો આ પતાવટ કરવી હોય તો મને 20 લાખ રૂપિયાની મતલબ આ માગણી કરી, ખંડણી કરી. મેં કીધું મેં કંઈ કર્યું જ નથી, હું શું કામ તમને મતલબ આપું એ રીતે, કે જે હોય તે, નહીંતર તમને બદનામ કરી નાખીશું, તમારી હોસ્પિટલનું બધું જે પ્રતિષ્ઠા છે એ બધું તમારું કે મતલબ ધૂળમાં કે મતલબ એ રીતે કરી નાખીશું. અને મારા મતલબ એટલી વાર થોડી વાર વાતચીત ચાલતી ત્યાં બીજા એમના મમ્મી એ લોકો બીજા 2-3 ભાઈઓને લઈને આવ્યા અને એ તો સીધા મતલબ આમ મારવાની ભાવનાથી કે સીધા મતલબ એ પણ આરોપ કરવા લાગ્યા કે તમે જ કર્યું છે, તમે કેમ છેડતી કરી, કોણ છો તું, એ રીતે બધું કહેવા લાગ્યા. અને એ પણ છેલ્લે મતલબ આ દરમિયાન ખંડણીની માંગણી ને બધું ચાલુ જ હતું.
તમને ક્યાં ક્યાં
મને માથામાં ગંભીર ઈજા થઈ છે. એટલે કોઈ હથિયાર વડે, હવે એક્ઝેક્ટ એ ભીડમાં કોણે હું હથિયાર માર્યું છે અને ખૂબ લોહી લુહાણ કરી દીધું માથું. હવે હું એવી હાલતમાં ત્યાં બેઠો હતો ત્યાં બીજા 10, મતલબ આજે થયું ને એમાં બીજા 10-12 અચાનક જ 10 મિનિટની અંદર જ બીજા 10-12 લુખ્ખા તત્વો આવી ગયા બધા અને એ માથે ચડી જ બેઠા સીધા. એ આ વિડીયોમાં છે. મને મતલબ માથો, હું બેઠો હતો, માથામાં વાગેલું છે, મને લોહી નીકળે છે, છતાંય ગળદા પાટું મારીને મતલબ તોડફોડ કરીને બધું મારે જ જાય છે, મારે જ જાય છે. મારી એ માગણી છે કે તમારે મતલબ આપણે જે પ્રતિષ્ઠાને લીધે બાનમાં લઈને આ લોકો મતલબ જે પૈસાની માગણી આ રીતે જો ડૉક્ટરો પાસે કરશે તો અમે એમાં સારવાર કઈ રીતે કરીશું બધાની? અને હું છેલ્લા 8 વર્ષથી અહીંયા જાઉં છું, એવું નથી કે હું કાલ ગયો છું. અને દર વખતે સ્ટાફ બદલાતો રહેતો હોય છે, એવું નથી.
છોકરી કેટલા ટાઈમ?
છોકરી તો એમ સાહેબને ખબર છે કે છેલ્લા 2-3 મહિનાથી છે કે જે છે તે.
તમે કોઈ ફરિયાદ કરી?
મને હું એમાંથી કોઈને ઓળખતો નથી ભાઈ, હું નથી.
ફરિયાદ કરી છે તમે આ બાબતે?
હા, ફરિયાદ કાલે કરી છે ને, કાલે મારી ફરિયાદ થઈ ગઈ છે. મેં મારો ફરિયાદ મેં લખાવી દીધી છે અને જે સત્ય હકીકત હશે એ બહાર આવશે.